Hello friends, welcome back to my channel. આજે હું ફરીથી એક ખીચડીની રેસીપી લઈને આવી છું, જે છે મસાલા ખીચડી. મારા ઘરમાં બધા વ્યક્તિઓને અલગ અલગ ટાઈપની ખીચડી ખાવાનું ખૂબ જ ભાવે છે, તો હું કંઈક એવી જ ટ્રાય કરતી હોય કે હું કઈ રીતે ખીચડીને હેલ્ધી અને ટેસ્ટી બનાવું. તો આજે હું મસાલા ખીચડી બનાવવાની છું, જે ખૂબ જ વેજીટેબલ્સથી ભરપૂર છે. તો ચલો રેસીપી જોઈ લઈએ. એના માટે મેં લીધા છે વટાણા, ફ્લાવર, ગાજર, કેપ્સિકમ અને બટેટા. આ બધાને આપણે ઝીણા ઝીણા ચોપ કરીને રાખી દીધા છે અને આપણે ડિરેક્ટ ખીચડીને કુકરમાં જ વઘારવાની છે. એના માટે કુકરમાં મેં અહીંયા ઘી એડ કર્યું છે, એકથી બે ચમચી જેટલું. ખીચડીની આ રેસીપી ખૂબ જ હેલ્ધી છે, એટલે આપણે આમાં તેલનો ઉપયોગ નથી કરવાનો, ઘીનો ઉપયોગ કરવાનો છે. ઘીને બે ચમચી એડ કર્યા પછી ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે દાળને ચોખા મેં પલાળી રાખ્યા હતા. દાળ મેં લીધી છે અડધી વાટકી અને ચોખા લીધા છે એક વાટકી. આ રીતનું તમે જે વાટકી લો આ રીતનું જ માપ લેવાનું છે. એક વાટકી ચોખા તો અડધી વાટકી તુવેરની દાળ મેં યુઝ કરી છે. તુવેરની દાળ અડધી વાટકી, એને મેં અડધી કલાક સુધી પલાળી રાખ્યા હતા અને પછી આપણે ડિરેક્ટ કુકરમાં જ બાફી લેવાના છે. ઘી થોડું ગરમ થઈ જાય પછી આપણે એમાં દાળ ચોખા એડ કરવાના છે, સાથે બધું શાક એડ કરી દેવાનું છે. અને આપણે એક સીટી ફાસ્ટ ગેસે અને બે સીટી ધીમા ગેસે, અંદાજે દસથી બાર મિનિટ જેવું થશે ખીચડીને તૈયાર થતાં. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈએ, પાંચ ચમચી જેટલું મરચું અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. બસ, આમાં બીજા એકેય જાતના મસાલા એડ નથી કરવાના. ફ્રેન્ડ્સ, જો તમે મારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામ પર મારું આઈડી છે સ્વાદની જમાવટના નામથી, એમાં પર જરૂરથી ચેક કરજો. હું બધી રીલ્સ એમાં અપલોડ કરું છું, ઇઝી ટુ મેક રેસિપીઝ બધી એમાં અપલોડ કરું છું, તો એ પણ જરૂરથી ફોલો કરજો. ને આ રેસીપી તમને ગમે તો ચેનલને લાઇક કરવાનું ના ભૂલતા. હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે, એક ગ્લાસ જેટલું પાણી, અને એકદમ સરખી રીતે મિક્સ કરીને ખીચડીને થવા દેશું. મારી દાલ ખીચડીની રેસીપીની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી દઈશ અને એ વિડીયોમાં ઉપર પણ મેન્શન હશે, એ પણ તમે જરૂરથી જોજો અને ઘરે ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી બને છે. આ રેસીપી પણ એવી જ ટેસ્ટી બનશે અને આગળ જતાં પણ ફ્યુચરમાં અલગ અલગ ખીચડીની ઘણી રેસીપી શેર કરીશ, તો ચેનલને એના માટે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આપણી ખીચડી દસથી બાર મિનિટ પછી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને એમાં જરાય પાણી નથી, એનો મતલબ કે આપણી ખીચડી એકદમ સરસ થઈ ગઈ છે. અને આપણને થોડું ખીચડીનું ટેક્સચર ઢીલું ભાવતું હોય છે, એટલે આપણે હવે આમાં આ સ્ટેજે ગરમ પાણી એડ કરી દેવાનું છે. તો જોઈએ એ પ્રમાણે ગરમ પાણી થોડું થોડું આપણે એડ કરતું જવાનું છે અને ખીચડીને થોડી ઢીલી કરી નાખશું.
બહુ ઢીલી ના થઈ જાય એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે જોઈએ એ પ્રમાણે જ પાણી એડ કરતા જાઓ અને મિક્સ કરતા જાઓ. શાક પણ એકદમ સરસ રીતે બફાઈ ગયું છે. હવે આપણે ખીચડીમાં વઘાર કરવાનો છે. એના માટે અલગથી આપણે એક પેનમાં એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને સાથે તેલની સાથે હું એક ચમચી ઘી પણ એડ કરીશ. આ સ્ટાઇલની ખીચડીમાં ઘીનો સ્વાદ ખૂબ સરસ લાગતો હોય છે, એટલે આપણે ઘી તેલ મિક્સમાં વઘાર કરીએ છીએ. સાથે પાંચ ચમચી જેટલી રાઈ, સાથે સૂકું લાલ મરચું એક એડ કરી દઉં છું અને પાંચ ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. પાંચ ચમચી જેટલી હિંગ. જે આપણે નોર્મલ દાળમાં વઘાર કરતા એ જ રીતનો વઘાર કરવાનો છે, પણ અહીંયા હું સાથે આમાં ડુંગળી એડ કરું છું અને લીલું મરચું પણ એડ કરું છું, જેથી સ્વાદ એકદમ સરસ લાગે. અને ડુંગળીને મેં આ રીતે ઊભી કટ કરી છે, તમે પણ એ રીતે કટ કરજો. ડુંગળી થોડી કાચી પાકી સતળાઈ જાય, થોડી લાઇટ બ્રાઉન થઈ જાય પછી આપણે એમાં એક ચમચી લસણ એડ કર્યું છે, જેને મેં એકદમ ઝીણું ઝીણું ચોપ કરીને રાખ્યું છે. અને સાથે આપણે એડ કરવાના છે લીલા મરચાં, એ એડ કરી દઈએ. તો બસ આપણો વઘાર તૈયાર છે. છેલ્લે આપણે વઘાર આટલું થઈ જાય, શાક ચડી જાય એમાં પછી આપણે લાલ મરચું પાંચ ચમચી એડ કરીને એકદમ સરસ રીતે મિક્સ કરીને વઘાર એડ કરી દેવાનો છે ખીચડીમાં. તો બસ આપણી મસાલા ખીચડી એકદમ તૈયાર છે. વઘાર બધો એડ કરી દઈએ. દેખાવમાં લાગે છે ને એકદમ સ્વાદિષ્ટ, ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે. જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ફરી એક નવી રેસીપી સાથે આપણે ફરી મળશું. Thank you.